આગામી સમયમાં આવનાર રથયાત્રા તેમજ મોહરમના તહેવારોને અનુલક્ષીને Navsari જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયની અધ્યક્ષતામાં જલાલપોર તાલુકાના ડાભેલ ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં અષાઢી બીજના રોજ યોજાનાર ભગવાન જગન્નાથની રથયાત્રા અને મુસ્લિમ સમાજના મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે. આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે જલાલપોર તાલુકાના ડાભેલ ગામની ગ્રામ પંચાયત કચેરી ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના રોજ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગર ચર્ચાએ નીકળશે અને ઠેર ઠેર તે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. તો બીજી તરફ મોહરમનું પર્વ પણ આવતું હોવાથી આ બંને તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે અને તેને અનુલક્ષીને ડાભેલ ગામ ખાતે યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે તમામ કોમના લોકોને અપીલ કરવામાં આવી હતી. Navsari જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં એસઓજી પીઆઈ આહિર તેમજ પીએસઆઈ રાજુભાઈ પટેલ સહિત ડાભેલ, સિમલક, ચોકડ, આસણા અને કાળાકાછા ગામના હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, N T C News, Navsari.